સુરતમાં ચારિત્ર્યની શંકાએ મંગેતરે જ એક યુવતીની હત્યા કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતી યુવતીની સગાઈ પાંચ મહિના પહેલા મહીસાગરના યુવક સાથે થઈ હતી. આ દરમિયાન મંગેતર મહીસાગરથી સુરત આવ્યો હતો અને મંગેતરની આડા સંબંધની આશંકાએ હત્યા કરી હતી. તો સમગ્ર ઘટનાએ લઈ અને વરાછા પોલીસ દ્વારા મંગેતર યુવક સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મહીસાગરના જંગલમાંથી ઝડપી પાડ્યો હતો. સંજય પગી બે દિવસથી યુવતી સાથે તથા તેના પરિવાર સાથે સગાઈ નક્કી થઈ હોવાને કારણે તેના ઘરમાં જ રહેતો હતો. તો યુવતીના કાકા, તેની બહેન તથા તેના પિતા હત્યા બની તે વખતે ડાયમંડ યુનિટમાં કામે ગયા હતા. તેથી સંજય ચૂપચાપ વર્ષાની હત્યા કરી અને ભાગી ગયો હતો. આડા સંબંધની શંકામાં બોલાચાલી થતા સંજયે વર્ષાનું ઢીમ ઢાળી દીધું હતું. દરમિયાન પોલીસે સંજય મહીસાગર ભાગે તે પહેલા જ તેને વરાછા પોલીસે પકડી પાડ્યો હતો. તેને આજે વરાછા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વરાછા પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ શહેરના વરાછા વિસ્તારમાં અર્ચના સ્કૂલ પાસે આવેલી હરિધામ સોસાયટીમાં રહેતા વિશિયાભાઈ જીવાભાઈ ગુદાની ત્રેવીસ વર્ષીય દીકરી વર્ષાની સગાઈ પાંચ મહિના પહેલા મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના વડાગામ જેતપુર ખાતે રહેતા રત્ન કલાકાર સંજય રણજીભાઈ પગી સાથે થઈ હતી. સગાઈ દોઢ મહિના પહેલા સંજય અને વર્ષા વચ્ચે બોલાચાલી થઈ હતી. જો કે ત્યારબાદ બંને વચ્ચે સમાધાન પણ થઈ ગયું હતું અને બંને ફરીથી વાતચીત કરતા થયા હતા. ગત પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સંજય વર્ષાના ઘરે આવ્યો હતો અને બે દિવસ માટે રોકાવા આવ્યો હોવાનું જણાવ્યું હતું. આ દરમિયાન ગતરોજ ગુરુવારે સાંજે સાડા છ થી સાડા આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન સંજયે વર્ષાના ભાઈ કૃષ્ણને જણાવ્યું હતું કે વર્ષાને મજા નથી, જેથી હું તેની રૂમમાં તેની પાસે બેસું છું તેમ કહી તેણે તેની પાસે બેસવા ગયો હતો. જો કે બાદમાં અચાનક જ વર્ષા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. વર્ષાને ગળામાં તીક્ષ્ણ હથિયારના ઉપરા છાપરી ઘા મારી તેની ઘાતકી હત્યા કરી ભાગી ગયો હતો. વરાછા પોલીસે આરોપીને મહીસાગરના જંગલમાંથી પકડી લાવી છે. તો હત્યા બાદ તે મોબાઈલ ફોન ઘરમાં જ ફેંકીને પલાયન થઈ ગયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તે લક્ઝરી બસમાં બેસ્યો ત્યારે તેની ટિકિટ ચેક કરતા તે તેના રાજસ્થાન તરફ ભાગ્યો હોવાની વિગત જાણવા મળી હતી. તેને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. તો સંજય મહીસાગરના જંગલમાં સંતાયો હતો, જેથી વરાછા પોલીસે તેને જંગલમાંથી ઝડપી પાડી સુરત લઈ આવી હતી. આ સાથે જ વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ મામલે મરનાર યુવતીના વર્ષાના અગાઉ બે વિવાહ થઈ ગયા હોવાની વિગત પોલીસે જણાવી હતી. તો દરમિયાન તે ડાયમંડમાં કામ કરતી હોવાની વિગત જાણવા મળી હતી. વર્ષાના સંજય સાથે આ ત્રીજી વખતના લગ્ન થવાના હતા. અગાઉના પતિ થકી તેણીને બે વર્ષનું સંતાન પણ છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ અ, હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નપજા- નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી.
સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે અ, તેના વતન મહીસાગર જિલ્લા ખાતે અ, જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, અ, વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ.